Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન મિત્રો 1035 DI standard model tractor વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો મારા ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોવ તો પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો મેસી ફરગયુશન 1035 DI standard model tractor, એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો વિનુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1973ના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં હાલમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે, ગેર હાઇડ્રોલિક અને એન્જિન મિત્રો બનાવેલું જોવા મળશે. મિત્રો, એન્જિન બનાવ્યું એને જાજો ટાઈમ નથી થયો, 5થી 6 મહિના જેવું થયું છે એન્જિન બનાવ્યું એને, એવું ભાઈ ટ્રેક્ટરના માલિક વિનુભાઈનું કહેવાનું છે. બાકી હોર્સ પાવરની વાત કરું તો 35 હોર્સ પાવરમાં તમને આ ટ્રેકટર જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું તો 95,000 રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની. કિંમતમાં મિત્રો હજુ પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેકટર તમારે લેવાનું હોય તો તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો મઢડા, એટલે કે તમને આ ટ્રેકટર મઢડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિનુભાઈના નંબર આપેલા છે, 96017વાળા કોલ કરી ટ્રેકટર લઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મિની ટ્રેકટર FM મિત્રો 625 DI ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કે મિત્રો કોઈ પણ અન્ય પશુપાલક મિત્રોને કોઈ પણ જૂના વાહન ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો વિનુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો 50થી 60% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે.
અને મિત્રો 2010નું મોડલ અને વન ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે અને 10.5 હોર્સ પાવરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે એવું ભાઈ વિનુભાઈનું કહેવાનું છે. કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. બુક આગળ તમને ઓકે જોવા મળશે ટ્રેક્ટરના. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 85,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો વિનુભાઈને ફોન કરી લેજો. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિનુભાઈના નંબર આપેલા છે 96017વાળા, એમાં કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. આઈસર 485 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર 485 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2000ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનું મિત્રો પાર્સિંગ પૂરું લેનારને કરવાનું રહેશે એવું ભાઈ અશોકભાઈનું કહેવાનું છે કે જે તે માલિક આ ટ્રેક્ટરનો બનશે એને પાર્સિંગ પૂરું કરવાનું રહેશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી હાલમાં મિત્રો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. બુક કાગળ ઓકે છે ટ્રેક્ટરના. હવે કિંમતની વાત કરું તો 1,55,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને મિત્રો માધાપર ચોકડી પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી અશોકભાઈનો સંપર્ક કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. અમે નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક ન્યૂ હોલેન્ડ 3230 NX model મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે.
તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને મિત્રો કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો આજની વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો જીતેશભાઈને વેચવાનું છે. કન્ડિશનની વાત કરું તો ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. સાચવેલું અને ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કટ, ન્યૂ હોલેન્ડ મિત્રો કંપની કટ જોવા મળશે. Gear hydraulic complete, engine powerful મિત્રો, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. બાકી ટ્રેક્ટરમાં તમે જે બમ્ફર લગાવેલું છે એ પણ જોઈ શકો છો. 70% જેવા મિત્રો, 70થી 80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. મોડલની વાત કરું તો 2021ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કિંમત રાખેલી છે 5,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ભંડુરી, એટલે કે તમને આ ટ્રેક્ટર ભંડુરી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જીતેશભાઈના નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.